આપણે દહીં લઈશું, ત્યાર પછી અંદર સોજીનો લોટ નાખીશું. ત્યાર પછી આપણે મકાઈ લઈશું લીલી, અને પેપ્સિકલ મરચાં અને ગાજર, આ બધી વસ્તુને એક સાથે મિક્સ કરી નાખવાનું અને આ સોજીના લોટમાં દહીંને બે મિક્સ કરી અને બનાવવાનું. અને પછી વટાણા લેવાના, લીલા વટાણા અને બટાટાને બેને બાફી નાખવામાં આવે છે. અને આ સોજીનો જે ઢોસા બનાવીએ છીએ આપણે, એકદમ ટેસ્ટી અને મસ્ત ઘરે નાસ્તો બનાવ્યું છે. અને ગાજર, આ બધી વસ્તુને એક સાથે મિક્સ કરી નાખવાનું અને આ સોજીના લોટમાં દહીંને બે મિક્સ કરી અને બનાવવાનું. અને પછી વટાણા લેવાના, લીલા વટાણા અને બટાટાને બેને બાફી નાખવામાં આવે છે. અને આ સોજીનો જે ઢોસા બનાવીએ છીએ આપણે, એકદમ ટેસ્ટી અને મસ્ત ઘરે નાસ્તો બનાવ્યું છે.
લીલી ડુંગળી ને આ લીલી ડુંગળી લીધી, ટામેટાં. ત્યાર પછી આપણે બધો મસાલો મિક્સ કરીશું. કોથમરી છે લીલી, ને સોજીનો લોટની અંદર દહીં નાખીને મિક્સ કરી નાખ્યું અને બીટ બીટને પણ ઝીણું કટિંગ કરી નાખવાનું.
અને બીટ અને ટમેટાનું થોડું થોડું ઝીણું કટિંગ કરવાનું મસ્તીનું.
બધાને મિક્સ કરવાનું. સોજી અને લોટની અંદર આપણે જે દહીંને સોજીનો લોટની અંદર મિક્સ કરીને બરોબર હલાવવાનું અને બરોબર પેસ્ટ બનાવી નાખવાનું. પાણી મીડિયમ નાખવાનું અંદર અને કમ્પ્લીટ થઈ જાય પછી ઢોસા બનાવવાનું શરૂ કરવાનું.
ત્યાર પછી આને બરોબર મિક્સ કરવી આપણે. બીટ છે, મકાઈ છે, ગાજર છે, ટમેટા છે, પેપ્સિકલ મરચાં છે, કોથમરી છે, મીઠું નાખવાનું અને સોજીનો લોટ છે, દહીં છે, આ બધાને બરોબર મિક્સ કરી અને પછી જે આપણે સોજીના ઢોસા બનાવીને એક નંબરની વાનગી બનશે. આગળ તમને બનાવીએ એટલે આપણે ટેસ્ટ કરીશું. ખીરું થઈ ગયા પછી આપણે તવા ઉપર થોડુંક તેલ નાખ, તવાના ઉપર ઢોસો કમ્પ્લીટ બને છે સોજીનો. ખીરું એકદમ હલાવીએ અને તવામાં નાખવાના બે ચમચા ભરી, એટલે ઢોસો કમ્પ્લીટ બની જાય.
કટિંગ કરી નાખવાનું ને તેમાં ટમેટા સોસ સાથે ખાવાનું એકદમ.
પછી ઢોસાને કમ્પ્લીટ કટિંગ કરી નાખવાનું અને અંદર ટમેટા સોસ નાખવાનો, મીડિયમ જેમને જેટલો ફાવે એટલો. અને ટમેટા સોસ નાખી અને પછી ટેસ્ટ કરો, એકદમ મસ્ત મીઠું લાગે છે અને ખાવામાં પણ બહુ ઉત્તમ છે.
કાઠિયાવાડી ઓરિજિનલ.
હવે ઢોસા કમ્પ્લીટ થઈ ગયા છે, આપણે ખાવા માટે ટેસ્ટ કર્યું, એકદમ મસ્ત છે. અને તમે પણ ક્યારેક બનાવજો, આ ઢોસા ખાવામાં ઉત્તમ છે અને સ્વાદ માટે.